એ હુમલો કર્યો આ હુમલામાં મિસરી ખાન નામના વ્યક્તિના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી જેનું ઘટના સ્થળ પર જ મોત નિપજ્યું અને આ પાંચય શખ્સો ફરાર થઈ ગયા હતા ઘટનાને પગલે બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા પણ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગયા આ ઘટનાની તપાસની તજવીજ હાથ ધરાઈ છે જી હું આપ સર્વને જણાવવા માંગીશ કે આ અમારા આલખડા પોલીસ સ્ટેશનની બાજુમાં જે વાતમ ગામ આવેલું છે ત્યાંની બાજુમાં એક સેશન ગામ પણ આવેલું છે આજે વેલી સમરે અહીંયા જ આલખડામાં એક જે મર્ડરનો બનાવ બનેલો છે કે જેમાં જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું નામ છે મિશ્રી ખાન જુમે ખાન બલોચ અને જે નજરે જોનાર છે એટલે કે જેમની સાથે હતા એનું નામ છે હુસેન ખાન બલોચ હુસેન ખાને ફરિયાદ આપેલી છે ફરિયાદમાં દેખાડવા મુજબ આમાં કુલ પાંચ જેટલા આરોપીઓ છે કે જેમાં મુખ્ય આરોપી છે તેમનું નામ છે અખેરાજ પરબતસિંહ વાઘેલા તથા અન્ય બીજા ચાર જેટલા બીજા આરોપીઓ છે આ ચાર આરોપીઓએ આજે સવારે વહેલી સવારે મળી અને મિશ્રી ખાનનું મર્ડર કરેલું છે કે જેની અંદર તેઓ જણાવે છે કે જ્યારે એ ગાડી ઉપર જ્યારે હુમલો કરે છે એ વખતે જણાવે છે કે આની પહેલાં જ્યારે આરોપી છે અખેરાજ તેને પાસા થયેલી હતી અને આ પાસા થયેલી હતી જેને કારણે થઈ એને જૂની અદાવત રાખીને આ અદાવતના કારણે થઈ તેને હુમલો કરેલો હતો ના હુમલાના કારણે એમનું મૃત્યુ થયેલું છે પોલીસ તરીકે અમે લોકોએ અલગ અલગ છ જેટલી ટીમો બનાવેલી છે અને તમામ ટીમો જે છે એ કામે લગાવેલી છે અને તમામ જગ્યાએ અમે હાલમાં ચેક કરી રહ્યા છીએ જેમાં પોલીસને ઘણા અંશે સતર્કતા આપી મળેલી છે અને હું આપણે વિશ્વાસ જાણવા માગીશ કે તમામ આરોપીને વહેલા સરસ પકડી લેવામાં આવશે આ સાથે સાથે હું મીડિયાના માધ્યમથી જણાવવા માગીશ કે ઘણા સોશિયલ મીડિયામાં આ ઘટનાને એક મોબ લિન્ચિંગ તરીકે દેખવામાં આવી રહ્યું છે ત્યારે હું આપણને સ્પષ્ટપણે જાણવા માગું છું કે જે ફરિયાદમાં ઉલ્લેખ પણ છે પોલીસ નો ખોફ ન હોય તેમ રાજકોટમાં અવારા તત્વો બેફામ બન્યા છે ગઈકાલે ગાંધીગ્રામ મેઇન રોડ